પ્રધાનમંત્રી ટીબી મુક્ત અભિયાન પર કેન્દ્રીય આરોગ્ય મંત્રી જે.પી. નડ્ડા દ્વારા બેઠક યોજવામાં આવી. ભારતમાં ક્ષયરોગ નાબૂદ કરવા માટે એક મહત્વપૂર્ણ પગલા તરીકે કેન્દ્રીય આરોગ્ય મંત્રી જે.પી. નડ્ડાએ દિલ્હીમાં પ્રધાનમંત્રી ટીબી મુક્ત અભિયાનની પ્રગતિ અને વ્યૂહરચનાઓ પર ચર્ચા કરવા માટે એક મહત્વપૂર્ણ બેઠક યોજી. આ બેઠકમાં કેન્દ્રીય મંત્રીઓ મનસુખ માંડવિયા, અનુપ્રિયા પટેલ અને એચડી કુમારસ્વામી સહિત અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. પ્રધાનમંત્રી ટીબી મુક્ત અભિયાન 2025 સુધીમાં ટીબી નાબૂદ કરવાનો રાષ્ટ્રીય સ્તરે ઉદ્દેશ્ય ધરાવતું અભિયાન છે. બેઠક દરમિયાન જેપી નડ્ડાએ આ મહત્વાકાંક્ષી લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે વિવિધ મંત્રાલયો અને રાજ્ય સરકારો વચ્ચે સંકલિત પ્રયાસોની મહત્વતા પર ભાર મૂક્યો. તેમણે ટીબીના ફેલાવાને રોકવા માટે વધારાની દેખરેખ, સમયસર નિદાન અને અસરકારક સારવારની જરૂરિયાતને હાઇલાઇટ કરી. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ ટીબી નિવારણ અને સારવાર વિશે જનતાને શિક્ષિત કરવા માટે સમુદાયની ભાગીદારી અને જાગૃતિ અભિયાનોની મહત્વતા પર ભાર મૂક્યો. અનુપ્રિયા પટેલ અને એચડી કુમારસ્વામીએ આરોગ્ય સંભાળના માળખાકીય સુવિધાઓમાં સુધારો અને ટીબી દર્દીઓ માટે જરૂરી સંસાધનોની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા માટે તેમના વિચારો શેર કર્યા. બેઠકમાં નવીન અભિગમો અને મજબૂત આરોગ્ય સેવાઓ નીતિઓ દ્વારા ટીબીનો સામનો કરવા માટે સરકારની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરવામાં આવી. ભાગ લેનારાઓએ 100 દિવસની તીવ્ર ટીબી નાબૂદ અભિયાનના અમલ પર ચર્ચા કરી, જે ઉચ્ચ જોખમવાળા જિલ્લાઓ પર કેન્દ્રિત છે અને ટીબી કેસ શોધ, નિદાનમાં વિલંબ ઘટાડવા અને સારવારના પરિણામોમાં સુધારો લાવવાનો હેતુ ધરાવે છે. પ્રધાનમંત્રી ટીબી મુક્ત અભિયાન વૈશ્વિક લક્ષ્ય સાથે સંકળાયેલું છે અને ભારતની જાહેર આરોગ્યમાં સુધારો લાવવાની અને તેના નાગરિકો માટે ટીબી મુક્ત ભવિષ્ય સુનિશ્ચિત કરવાની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે.